વાહ જીજે વાહ જીજે વાહ જીજે.
કાનો ભત્રીજા હે લાયા લાયા અમે પતંગ લાયા, કાકો ભત્રીજો લાયા પતંગ.
લાયા લાયા લાતંગ લાયા, ભત્રીજો લાયા પતંગ.
એ બુમરે પાર ભત્રીજા બોલાય છોકરો પતંગ વેચવા આયા કાકો ભત્રીજો.
કાકા છોકરો હેરી હેન દોડશી હોય તો એકવાર ગમો.
અરે નહીં રે વી હોય એવાના બાપાનું બોલા, એવાના મમ્મીઓનું બોલા, કાકો ભત્રીજો નીકળ્યા વેચવા પતંગ.
કાકા છો દાદા પેલા ગમો વાર દેજે ભાઈ.
એ ભાઈ, આ પેલું ગોમ આવવાનું ઈ વાળી દેજે.
બોલો બોલો કાકા. ઓવો ઓવો,
અમારે તો પતંગનો વેપાર કરવા નીકળ્યા હોય ને પતંગ ખાલી કરીને જ આપણે જવાનું છે.
પેલું કોમ આવે ઈ કર ને.
ઓ વાહ, અલ્યા હા માન ભત્રીજા તું બોપ
હા હા.
વગાડવા દે, વગાડવા દે, વગાડવા દે, વગાડવા દે.
બોપ કરું છું તે આપણે વેપાર કરવા નીકળ્યા છે.
હારું હારું, હેડો ઈ હેડો ગમો હેડો.
ઓ વાહ, પાછું તું વધારે પેલું એ ના કરતો, એ તારા પાડવાની, કાકો તો પતંગ જ વેચશી.
આમ બૂમો પાડજે પા ગમો જઈને. મારે પીપુરો વગાડવાનું હોય,
એ પીપુડો પશુ વગાડજે, પેલા બુવા પાડવાની, પતંગ આયા પતંગ આયા ફિરકીઓ લઈ લ્યો એમ કહેવાનું.
તમારે પાડવાની, હું તો બૂમ નહીં પાડનો કે ઘેર ના જાય દોરી.
અલ્યા ઘેર શું જોઈશ તું અત્યારે? ઓવા ઘેર નહીં જવાનું.
હારું હેડો ગમો ને પતંગ પતંગ જાપાની દોરી પતંગ
પતંગ લે લે પતંગ, નીચો નીચો પતંગ, ઓય ઓય પતંગ ભત્રીજા, બમ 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 બમ.
પતંગ આયો કાકા ભત્રીજાનો પતંગ.
અલ્યા નાના નાના ગુલકો, નાના નાના બાળકો, પતંગ પતંગ, અલે પતંગ લઈ લો, પતંગ પતંગ. એ ભાઈ આ પંગવા, આ પંગવા,
આ ગમો વાટે ભાઈ.
એ પતંગ પતંગ.
એ પતંગ પતંગ એ કાકા ભત્રીજાનો પતંગ
એ કાકા ભત્રીજા
પતંગ આયો કાકા ભત્રીજાનો પતંગ
એકસો આઠ
જાપાનના પતંગ કાકા ભત્રીજાનો પતંગ.
પતંગા પતંગા કાકા ભત્રીજા પતંગ.
પતંગ આ પતંગ કાકા ભત્રીજાનો
એ પતંગ લઈ લે પતંગ, એ ચાલ લાલ પીળા પતંગ લઈ લે, પીળા પીળી લાલ પીળી બધી પતંગ લઈ લે.
સ્પાઈડરમેન નો પતંગ
બુમો કપાળ કોને ભત્રીજા તું એ હું બોલ બોલ કરું છું.
પતંગ
લઈ લે વાદળી પીળી લાલ પતંગ,
એ પતંગ આયો પતંગ પતંગ
પતંગ લઈ લે પતંગ લઈ લે.
પતંગ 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 વિદેશના પતંગ
હારું પતંગ આયા છે કે હું બૂમો પાડ્યું તે આ છોકરો બે દાડા રીવાના પતંગ લે તે માટો વિજાપુરે જવાનો મેળ આવતો નહીં અને પતંગ આવે તો લઈ આવું જઈને.
પતંગ પતંગ.
બે દાડા છોકરો રીવાના પતંગ પતંગ ના હોય તો બસો રૂપિયાનો પતંગ લઈ આવું, પણ હારું ઘેરે કોઈ નહીં લા, મને તો હરું મારતો આ દે. પતંગ આવે તો બસો રૂપિયાનો લઈ લઉં. છોકરો હારા બૂમો પાડું રોજ ઉનાળામાં બરફની લારી લઈને આવું ને ઉતરાણ આવે એટલે પારી ઈચ્છા પતંગ લઈને આવે. લેવા કાકા એવું હું શું ભાવ કાકા પતંગ નો?
ભત્રીજા ઉપર ઉપર ગોઠવવાનું કર ફિરકીઓ. હા બોલો.
શું ભાવ છે કાકા પતંગ નો?
પતંગ નો જો ભાઈ,
કાકા બતાવજો પતંગ.
આ પાંચ રૂપિયા બરાબર, ઓના દસ રૂપિયા અને વીસ રૂપિયા પીરીના,
પાંચ રૂપિયા. દસ
આ સ્પાઈડરમેન ના પચીસ રૂપિયા.
પીરીના વીસ,
ઓના પંદર રૂપિયા.
પંદર.
બોલો શી
બીજા બતાવો હજી
કઈ લેવો છે બોલો બીજો તમારે?
ભત્રીજા બતાવનું, આ ભાઈનું પતંગ બતાય.
આ કાગળ ના લેવા હોય તો બોલો.
કાકા ના બતાવજો.
આ કાગળ ના જુઓ
હું અને ત્રીસ
કાગળના ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા.
રૂપિયા.
હવ
ત્રીસ રૂપિયા કાગળ ના
ઓહો,
કાગળના તો ત્રીસ રૂપિયા જો ને ભાઈ.
કાકા, ત્રીસ રૂપિયા ના હોય પતંગ ના, પાંચ પાંચ રૂપિયા ના હોય, ત્રણ રૂપિયા પતંગ મળી
આ તો જાપાનના પતંગ છે ભાઈ.
આ તો ન્યુઝીલેન્ડ અમેરિકાથી મારો ભત્રીજો લાવ્યો હતો.
અમેરિકામાં. પણ દોરી બતાવજો, દોરી બતાવો.
આ દોરી જોવો, આ શિવમ,
ભત્રીજા દોરી બતાય,
શિવમ
આ સુરતી માજા,
સુરતી મજા
અમે બતાવજે ભત્રીજા, ઘરાક છે આપણું,
આ પાંડા
પાંડા
બેસીને જ જવાનું છે આપણે.
પતરી જવાની પ્રાઇસ
બારસો રૂપિયા શિવમ ના.
બારસો રૂપિયા છે. કાપા તો છો કે દોરી?
હા તારની દોરી આવે.
કાપામાં તો તમે ઉડાડશો ને તો પતંગ એકી હંગાતી આમ બબે તતાનો આમનો હોમ હોમ નો આમ કરશો ને આમ કાપી નાખે ફટાફટ તમારે.
તમારે કઈ લેવી છે બોલો દોરી?
કાકા હું મોરી આવી દોરી લાયા તો પોટ કશું કાપતી જ નથી, તૂટી જતી હતી દોરી આવી.
અરે ફૂલ અમારા કાકા ભત્રીજાના પતંગ છે, Full guarantee.
આ તો બારસો રૂપિયાની દોરી છે શિવમ.
બારસો રૂપિયા તો કાકા ના હોય, મારે દોરી લેવી. હમ વ્યાજબી કરો તો લઈ લઉં.
બારસો માં પચીસ રૂપિયા ઓછા આલજો,
પચીસ રૂપિયા અરે અગિયારસો ના હોય યાર, આ તો સો રૂપિયાની એ ફિરકી નહીં.
હરા અગિયારસો રૂપિયા હાલ દેજો બોલો.
તમે યાર હું બારસો બારસો
એક એક રૂપિયા ઓછો ના થાય
હા
રૂપિયા કરો છો યાર.
ભાઈ.
રેડો, તમારે નહીં મારો નહીં, અગિયારસો હાલ દેજો છેલ્લે આમ છેલ્લે.
આમાં તો
અગિયારસો રૂપિયા નહીં, હું કહું ત્રણસો રૂપિયા રાખો યાર. આ અગિયારસો અગિયારસો કર્યા વગર આ તો નહીં યાર દોરી, આ તો તૂટી જાય છે.
મેકી દો, મેકી દો.
આ જોજો આ દોરી, તમે આવી દોરી યાર,
આ દોરી તમારા કોમની નહીં, આ ભારે દોરી છે.
તમારો લેવાનો કોમ નહીં, તમારો મૂઢો જ નહીં લેવાનો.
આ લ્યો, આ લેવી હોય તો બોલો. બસો રૂપિયા, બસો રૂપિયા.
આ દોરી બોલો. હા એરી રાખો તમે સુરતીમાં છે, એરી બસો વાળી રાખો. પતંગ બતાવો, પતંગ
પતંગ તમે કલર પસંદ કરો પછી અમે આલ લે.
પતંગ બતાવો કાકા. અરે પતંગ જે જોવું એ લઈ લ્યો.
પતંગ જોવા દે.
પતંગ નું રાખી કાકા આનું
ત્રીસ રૂપિયા તો કીધા.
ત્રીસ રૂપિયા તો પતંગ ના ના હોય, ત્રણ ત્રણ રૂપિયા પતંગ મળ્યું હોય અમારી.
ના ભાઈ, ત્રણ રૂપિયામાં તો ના મેળ આવે.
કોઈ મળતા નહીં આખા બજારમાં પતંગ.
આ તો છોકરો રહ્યો ને એટલે કાકા લેવા આવ્યો ને પતંગ તો મારા ત્રણ ત્રણ રૂપિયામાં વેચાવા આયા હતા મોરી, પણ હું તો નતા લીધા. આ તો
તે
તમારે લેવા હોય તો
છોકરો રહ્યો ને એટલે કાકા
છોકરો ની હોય એમાં તો અમે આયા છીએ.
લ્યો. આ લેવા તો પીડી જોવો, પીડી પતંગ
પોચ જેવા કાઢો ને ત્રણ રૂપિયા ભાવી આલો, પોચ રૂપિયા નહીં.
ત્રણ રૂપિયામાં ના મેળ આવે.
પોચ એટલે પોચ.
ભત્રીજા તારા હાલવા હોય તો હાલ, પોચ કાઢો, નક વધારે નહીં લે અમાર તું.
છેલ્લે છેલ્લે લેવા ચારમાં લઈ લ્યો.
હા ચાર રૂપિયામાં આલી દે હળો તાને. આમાં આ પાંચ રૂપિયાના પતંગ ને ચાર રૂપિયામાં ત્રણ રૂપિયામાં આલો કે ચાર ને ત્રણ કરી હવે ગણીએ તમે. એક તો પતંગ મને બીજા જોવા દેજે પતંગ કેવા છે.
કેટલા લેવા બોલો?
એ કેટલા પતંગ લેવાના છું ભાઈ?
કેટલા પતંગ લેવા બોલો?
આ સ્પાઈડરમેન નો એક કાઢજો, મારા સ્પાઈડરમેન નો એ જોશે છોકરાને.
સ્પાઈડરમેન એક એક પતંગ ના વીસ રૂપિયા છે. આ તમારા કોમનો નહીં.
વીસ રૂપિયા ના હોય, આ તો ત્રણ રૂપિયા ચાર રૂપિયા મળે છે પતંગ
આ સ્પાઈડરમેન નહીં
ના ભાઈ, ભત્રીજા
સ્પાઈડરમેન ના.
પાડતા તમે.
રહેવા દે ભાઈ, આ પતંગ લઈ જા તું, આજ
તું આ લઈ જા પતંગ.
આ તો નહીં
લઈ જા.
કેટલા લેવા બોલો?
કાકા, છોકરો રહ્યા છે મારા, સ્પાઈડરમેન નો માંગશે પાહુ.
ના માને એ તો વીસ રૂપિયા સિવાય ના મળે.
હાર એક પતંગ લઈ લેડો, પંદર રૂપિયા કરી આલો.
હા તો પંદર રૂપિયા ને કાઢ્યો પણ કાકા મારે રી લે પોતા પતંગ ના એક ફિરકી આલી દે હળો.
લેડો, આ પકડો, પાંચ પતંગ પકડો રે.
લ્યો, આ પકડો તમારા પતંગના ફિરકી.
આ પતંગ પકડો, લ્યો.
લ્યો,
આ દો કાકા એ ફિરકી.
પૈસા લાવો પૈસા.
લે કાકા તમારું મારું આ રહ્યું ના બસો રૂપિયા.
ના પાલવા ભાઈ, એવું ના પાલવા
ના વાદે કુ કાકા,
એવું ના પાલો,
મોનું.
આમાં તો મારે લેવાય નતા પતંગ, આમાં કોણ લે
તમારે
અમને બે નંબરમાં
આવીને પાંચ પાંચ રૂપિયાના
પહેલી બોલી છે આખા દાડાની.
ના મોની યાર મોનું.
પતંગ આવીને છેતરવાના ધંધા કરે.
એ પતંગ પતંગ જાપાનના પતંગ
પપ્પા મોલે દે પતંગ આયા છે. આઈ આઈ કેટલી સારીઓ પારી પતંગ આયા.
એ પતંગ આ પતંગ.
મા પપ્પા કાકા હું આવું મા પપ્પા બોલે
પતંગ. એ ભાઈ પતંગ લઈ લે, પતંગ લઈ લે.
જા, તારા ડોહાને બોલાઈ ના.
જા બોલે યાર, જલ્દી બોલીએ.
કહું કે પતંગ લઈ આલીશું. ઓ પપ્પા પતંગ આયા, પતંગ લઈ આપો કે લઈ આલો ના કમ લઈ આલો સારમાં ના વાડું ના હું તો આરોટે અમરો લઈ આલો ના કમ લઈ આલો ના હું તો આરોટ આલો તો લઈ આલો ના હું તો આરોટે જો
લેવા તો પતંગ આપડા ના લેવાય. આ સરવટ હેડ ના લે પતંગ પતંગ આપડે. હા લે હેડ હેડ.
પરી હેડો
હા આપણે લશ્કર જશે બીજા પૂરે તો.
ના હેડો ના કે હું તો કુવામ પરે તો કે હેડો ના કે કુવામ પરે પૈસા ના તો હું કરી હેડો
અલે આ હારા પૈસા નહીં ને તારે તે પતંગ મોંઘા લાગુ હારા
પતંગ
મોગા મોગા હોય માર
પતંગ ના.
આ પતંગ પેલા ગમાડો ભાઈ.
એ ભાઈ પતંગ લઈ લે, પતંગ પતંગ ભાઈ. એ ભાઈ પતંગ લઈ લે.
અલે પતંગ તો ડુપ્લિકેટ શું લે.
આ જો સ્પાઈડરમેન પતંગ, આ જો દિવાલે પતંગ, આ વાદળી પતંગ,
ઓરિજિનલ પતંગ અમેરિકાની જૂના પતંગ છે ભાઈ.
ઓ અમેરિકાનું જેના પતંગ હોય છો
આ પતંગ જો તું તાર.
મસ્ત
ચાઇનાનો
અરે પતંગ જો.
પતંગ ભાઈ હો.
માલ લઈને આયા છો.
નહીં તારે અત્યારે ચાઇના તો બંધ થઈ જાય છે.
અરે તારા બાપુ રિયલ થી પતંગ રોકડું આરોટ વાળું મો.
એ બાપા આ સાઈડ
જો
બોલા બોલા તારા બાપા બોલાય.
આવો કે આરે પતંગ લેવો ને
આ
અલે
કાર્યો
પતંગ ના
ડુપ્લિકેટ પતંગ તો ડુપ્લિકેટ.
ડુપ્લિકેટ ને લઈ આપો.
ત્રીસ ત્રીસ રૂપિયા વાળો પતંગ છે, ડુપ્લિકેટ નહીં આ પતંગ હોય.
હું છો કે છો કે ચાઇનાનો માલ લઈને આયા છો?
ચાઇના નો નહીં, જાપાન નો માલ છે આર્યો.
ચાઇનાનો લઈને આયા.
એ માર તો આર્યો જ પતંગ જોવા આર્યો જ
ચાઇના નો નહીં.
અલે આ તો ઉપર ભાઈ જશે પતંગ આયા પર.
આ લઈ લ્યો, લઈ લ્યો. ના ભાગ, આ સ્પાઈડરમેન દોરેલો નહીં.
મારા આર્યો જ જોવા આર્યો જ નકર હું તો આરોટે પાહો.
ઓરિજિનલ પતંગ છે મારો આ તો.
તાન
કાકા કોના
છોકરો પતંગ છોકરા જબર પતંગ છે.
એ પતંગ પતંગ
ઓરિજિનલ પતંગ અરે લેવો જ છે
લેવો
ના લે ના લેવા
મારે.
છે છોકરા, છોકરા લેવો છે
હેડ, ના લેવાય.
ના તો લેવો જ છે.
તારે, છોકરા લેવો છે તારે.
નહીં ઓવા લેવો જ છે.
ગાઢેલો
કાઢ
ના ના લે હેડ.
ગાઢેલો
કાઢ ભાઈ, નકર હું તો આરોટે હોય.
અરે આ કાકો ડુપ્લિકેટ સમજાને કઈ હુક ના.
આ જાપાન નો પતંગ છે કાકા, ગાઢેલો અંદર
આ તો
પપ્પા લઈ આવો નકર
અરે
વાળો પતંગ.
કોક
જો ખાલી આમ પામ સીએમ દોરી જો ખાલી બારસો.
સીએમ દોરી જો બારસો રૂપિયા, બારસો રૂપિયા વાળી દોરી.
આરી દોરી લઈ લે.
સીએમ
સીએમ દોરી
દોરી પતંગ જોવું મારે.
સીએમ સીએમ
સીએમ
ઈ સીએમ
સીએમ ભાઈ, આ જો સીએમ દોરી,
હા, શિવા મારી જ લેવાની છે દોરી.
તો છે ને તાને બારસો રૂપિયાની ચકાચક
આ લેવાની છે ને
હા, ના
ના લે તા પકડ ચાઇનાનો માલ.
તારા કાકા કે ચાઇના
હેડ હેડ.
મજા આવશે.
નો માલ નહીં, જાપાન
નહીં
ના હેડ.
નો માલ છે.
નહીં, હું તો જવાનું જો નકર હું જવાનું તે જોવાની.
પતંગ પતંગ પતંગ,
હા લે ઉઠા.
આરો પતંગ ને પેલો જ લઈ આપો મન તો એ જ જોવો મારા પતંગ, બીજો ના જોવો.
આ પતંગ કાકા, આ પતંગ કાઢેલો અંદરથી સ્પાઈડરમેન પતંગ કાઢેલો.
હા જો જ ગમે છે, કોથરી
અરે જોવા મારા પતંગ.
આ હેડો ગામ છે.
વાળો છે.
હા, પથરી વાળો લેવાનો છે,
ના લેવા લેવા હું લઈ આવું અમાય. ના લેવા એવા.
આ દિલ, આ દિલ વાલે પતંગ, આ જ
લેવાનો જ છે.
કાકા તમે ડુપ્લિકેટ હું
પતંગ લઈ લે એ ભાઈ, આ જ
બારસો બારસો
માલે આયા
પતંગ લઈ લે અંતાર.
આજ લેવાનો હોય પતંગ.
હું આરે
ના લઈ આલો તો ગોગરી દબાઈ દઈએ હમણાં હાલ, નકર
એ પતંગ પતંગ
આ જોડે તો ત્રણસો ત્રણસો રૂપિયા મળે.
લઈ આલો નકર હમણાં હાલ.
લે લે ભાઈ, આ રે બધા પતંગ આય આય તાર જેટલા જોવે એટલા.
હાલે આ જોડે ત્રણસો રૂપિયા મળે.
કાઢ હવે.
બારસો
સો ત્રણસો રૂપિયા મળે.
ત્રણસો રૂપિયા બીજાપુર મળે
હેડો બજારમાં હેડો, મોંઘા તાવ હેડો
અરે
હેડો.
હેડો. આ લે સ્પાઈડરમેન પતંગ લઈ લે, ત્રીસ રૂપિયા એક ના.
મારો કાઢ એક
આ છે લે, આ પોચ લેવા ને લે, આ પોચ પતંગ પકડી લે,
પોત જ કાઢ.
એ મેં દે મેં દે પાછા મેં દે.
એ પૈસા દે નકર હું તો હમણાં માર ખાશો.
લઈ લે લઈ લે.
હાલ દે પૈસા આડો અમુ બોલે આગળ.
આ જો બીજી દોરી જોવો તો જો, આ ગેડા દોરી જો અગિયારસો રૂપિયા.
નહીં લેવી, આ રીત લેવાની. આ બધા
બારસો વાળી
હા તો સીએમ જ લઈ જા, સીએમ લઈ જા.
કાપશે
બારસો ને
એ ભાઈ એ
પતંગ
આખો
ભાઈ
બધા કાપશે.
પતંગ
એ લે લાય.
આખો ફળિયો.
એ
આ રીત
લઈ
હા આ
કાકા
આલો લઈ આલો
યાર
પપ્પા દોરી લઈ
છોકરા, બાર મહિનામાં એક
જો
આવવાની છે જો કહેતા નહીં
વખત તહેવાર આવે છે.
જો એક તારું એરી મારું એરી ત્રણસો રૂપિયા આપી દઉં.
કોઈ યાર.
ના
તમારે નહીં મારું નહીં, હારા અગિયારસો રૂપિયા લઈ લ્યો.
ના તારું મારું રહ્યું પાંચસો રૂપિયા આપી દઉં.
ભત્રીજા, એક રૂપિયો ઓછો નહીં,
છેલ્લે છેલ્લે અગિયારસો લે આવી તો લે, ના કામ એક કીધું લે આવી શક નહીં લેવી.
ના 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 તમારું મારું પાંચસો રૂપિયા આપી દઉં.
ના ના અગિયારસો થી એક રૂપિયો નેસો નહીં,
એક રૂપિયો નહીં ભત્રીજા.
અલ્યા કાકા યાર આવું ના હોય, છોકરો તો તમે અટ પકડો છો એવી.
અગિયારસો થી રૂપિયો નેસો નહીં.
તમારે સાતસો રૂપિયા બિલ બને આલવું પડશે.
લઈ લ્યો કે પણ બાર મહિનામાં એક વખત તહેવાર આવે છે.
પણ આવું ના આવે લે એમ છે.
છોકરા લઈ આલો,
બે દાડા મજૂર જઈને પૈસા ભેગા કરે છે ને આવા હોય
લે છોકરા લઈ લે, તું તાર
છોકરું તો
નહીં.
કાકો પૈસા હાલજી.
હોય તે ઉડાડશે ને હોય
હાલ દે લે પપ્પા. એ કાકા, આ દોરી કેટલા જશે?
એ પતંગ પતંગ
આ હોય તે સીધી વિજાપુર. હો વિજાપુર
બીજાપુર કાપે તો લાન બધા.
લે કાકા પકડો.
બધા.
દસ હજાર વાર દોરી છે
હા, વાંધો નહીં, બધા કાપે એટલે થઈ ગયો આપણો. આપ દે હેડો પૈસા.
કાકા, આલે પૈસા.
હો
હા રેડો.
લે હેડ.
હેડો
આ હોય તો આ કાકા કોણ ડુબળું માં
એ પતંગ પતંગ
હેડો કાકા.
પતંગ,
પતંગ પતંગ
એ પતંગ પતંગ, કાકા ભત્રીજાના પતંગ.
હે પતંગ.
અલે ડોહા, તમે એવું કઈ લાયા હતા?
અલા ભાઈ ઉભું રાખો પાન,
ના ના, મારે મોડું થાય, બીજી વર્ધીમાં જવાનું હોય
ઉભો રાખ ભાઈ, અમાર વકરો થાય આ ગામમાં.
હજી તો અમારો નહીં વેપાર
યાર.
ના ના અમે પૈસા નહીં આલ્યા, તને કોકરા આલ્યા છે અમે
બરાબર થયો.
બસો રૂપિયા ભાડું પોહાતું છે. લે, હું તો હેડ્યો,
તે પૈસા નહીં આલતા. હાથ કાકા ઉભો
પૈસા હાલવાના છું લે, ઉભું
હું
રાખ, કાકા ઉભો
રહે
તો આ હેડ્યો. લે, મારે ના પોહાય યાર આટલામાં તો
રાખ અને અલે ઉભો રે ભાઈ, અલે ભાઈ ઉભો રે,
અલ્યા, ઉભું રહે લે ભાઈ.
ના પોહાય મારા આટલામાં.
એ ભાઈ ઉભો રે, અલે ભાઈ ઉભો રે, ઉભો રે, અલે ભાઈ ઉભો રે, ઉભો રે, ઉભો રે,
અલ્યા ઉભું રહે લે, ઉભું રહે લે ભાઈ, ઉભું રહે, ઉભું રહે લે. બસો રૂપિયા તને વધારે આલશું લે, બસો રૂપિયા
ના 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 પોહાય યાર.
અલે ભાઈ ઉભો રે, અલે ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ, ઉભો રાખ.
વધારે આલશું ભાઈ, બસો રૂપિયા તને વધારે ભાડું આલશું.
ચારસો રૂપિયા આલી દે તો ઓહો
આ જો ને
ઓહો ઊભો રાખતો
ઓહો ઓહો ઓહો, હારું હેડો.
તો બરાબર આમ દસ મિનિટ જ રહ્યો.
ના દબ વેપાર તો થવા દે યાર.
સારું હેડો જલ્દી પતાવો.
એ પતંગ પતંગ,
ડોહાઓ પતંગ, કાકાઓ પતંગ,
લે, આ હારું હું ચાંદનો વાપરું. આ બૂમો કુમ પાડે આરા?
એ ડોહાબા પતંગ લઈ લો પતંગ,
આરા બૂમો ચાંદ ના પાડે આરા. બધો ક્ષેત્ર પતંગનો તો આટલો ભાવ નહીં. આ બધો ક્ષેત્ર આવ્યો કું મારા? મને જવું મને જવું પડશે હો યાર.
પતંગ લઈ લો કાકા, પતંગ લઈ લો,
એ વયા પતંગ લઈ લે પતંગ.
પતંગ લઈ પતંગ પતંગ.
એ પતંગ પતંગ, જાદુઈ પતંગ.
ઉભા હવે હાલે ભાઈ પતંગ.
આ પતંગ જો, જાદુઈ પતંગ ત્રીસ રૂપિયા.
હવે પેલા પતંગ સંભાળો પછી ભાવ કહું.
આ જેવું જી પતંગ વાળી, જાદુઈ પતંગ વાળી.
જાદુઈ પતંગ ઉપરથી મને કાપી દે.
હા, કેવું જ કાપી દે.
આ તો આ સ્પાઈડરમેન પતંગ છે.
મને પેલા જોવા દો પતંગ યાર.
આ જાદુ પતંગ
પેલા
જુઓ જુઓ જુઓ, આ પતંગ જુઓ,
કહેવાય કાકા, જાદુ પોખો આવું પોખો.
પેલા પતંગ જોવા દો પેલા, પછી આપણે કરીએ બધું જે કરવાનું છે.
પતંગ પતંગ. હા જુઓ,
શું ભાવે હાલે ભાઈ?
પેલા ગમાડો કાકા, પછી પતંગ નો
આ જુઓ સ્પાઈડરમેન પતંગ.
હા,
ભાવ.
આ સ્પાઈડરમેન પતંગ જુઓ,
પણ ભાવ તો બોલો.
એકના ત્રીસ રૂપિયા પતંગ ના.
ત્રીસ રૂપિયા?
હા,
ઓહો, અને આ પોચ વાળા લેવા તા રહ્યા જુઓ.
ઓહો, આટલો બધો ભાવ? આટલો બધો ભાવ ના હોય પણ ભાઈ યાર,
આટલો જ હોય ભાઈ, અમે બધા મહિલા આવીએ.
ના હોય યાર. હું
અમે વેપાર કરવા લાયા
આ ફિરકીઓ જુઓ, ફિરકીઓ.
આ ભાવ તમારો ખોટો છે ભાઈ તમારો.
છે.
આ ફિરકીઓ જુઓ, ફિરકીઓ બારસો રૂપિયા શિવમ ના.
નહીં ભાવ ભાઈ કાકા ખોટો અમારો.
શિવમ પણ આ આવી દોરી હું પોલ લાવ્યો તો તે માર તો કોઈ ચગવા જ નતું દેતું.
કેટલામાં લાયા હતા કે કેટલામાં લાયા હતા?
ચગતા ને ચગતા તોડી નાખતું તું. દોઢસો રૂપિયા.
એ તો સસ્તી જ કહેવાય કે
આ બારસો રૂપિયાની ફિરકી છે,
સસ્તી
પછી આ તો બારસો
જોવો શિવમ.
સસ્તી નહીં દોરી, સસ્તી નહીં.
રૂપિયાની સસ્તી.
આ જુઓ, આ જુઓ ગેડા દોરી જુઓ, અગિયારસો રૂપિયા જુઓ.
આ શી દોરી? ગેડા દોરી, પેલો ગેડો આવે એ દોરી આવ્યા
ઓહો ઓહો ઓહો, જાડી દોરી આવે
વાહ,
એટલે શેના કાપાડી?
ખેંચ મારી કાપવાની ઓમ ઓમ.
આમ કરીને તમે સડાવવાનો અરે પાછું આમ આમ કરીને કાપી જ નાખ.
પણ મન તો ખેંચતાય નહીં આવતું
જોઈ પતંગ
ખેંચતા તો
આવી દોરી. એટલે હું
પતંગ
શીખવાડું ને યાર.
ઓમ ઓમ એવું ખેંચવાનું ને,
પણ એવું નહીં ફાવતું મને કાકા ખેંચતા.
કેમ ના આવડે તો ઢીલ સોરવાનું તમારે તાન.
આ પણ તમે પતંગ લઈને આયા છો તો ખરા, વાત તમારી લાખ રૂપિયાની બરોબર, પણ તમે ભાવ પતંગનો ખોટો સાર્યો.
હા ના, પતંગ નો અમારો ભાવ ફિક્સ જ છે.
આ પતંગ કધારે બે બે રૂપિયા કૂટાય છે વિજાપુરોમાં.
સો બે સો બે રૂપિયા મળું,
તો વિજાપુર
તો બે બે રૂપિયા કધારે કૂટાય.
સો બે રૂપિયા મળું છું પતંગ.
આ ફિરકીનો ભાવ દોઢસો રૂપિયા છે.
ઓય મનુ બનાવવા છો તમે.
ના હોય કદી કાકા, ના હોય.
બનાવતો નહીં.
આ બારસો રૂપિયાની ફિરકી જો, આ બારસો રૂપિયાની ફિરકી જો તમે.
લેડો તમે મારા અંગાથી. તમે એ નહીં, તમે કાકો ભત્રીજો બે જણા મારા અંગાથી હેડો અને ડોલાને લઈ લ્યો.
અમારે સોય આબુ ને અમારા ધંધો પડી કે ના બંધા અંગાત.
ના, આ ડોલાને લઈ લ્યો અંગાથી. આ ડો આવું તું ખોટા ખોટા ભાવ આલે છે
ડોલો
અરે કાકા
બુડા.
નહીં લે, મારો કાકો છે.
અમારો ભાવ બગાડો કર જાને યાર, લેવો હોય તો
ના, જવા નહીં, હું જતો છું.
પતંગ લેવા છે કે નહીં લેવા? પતંગ લેવા છે કે નહીં લેવા?
લેવાના જ છે પતંગ તો યાર.
હા તો લેવાનું કર હેડે
ક્યાં લેવા બોલો, ક્યાં કાકા બોલો.
પતંગ તો હજી હાખો ભાવ ભાવ હરખું
ભાઈ, તું
હા જો હેડો, આ બાજુ પતંગ જો,
કરો.
જોવાનું કર ભાઈ.
પતંગ જો યાર. આ દિલવાલે પતંગ જો, દિલવાલે.
તો તો પછી કાકો ભત્રીજો છું.
આ દિલવાલે પતંગ.
દિલ વાલે, પેલું દિલ વાલે પિક્ચર હતું એવો પતંગ છે.
ઓ દિલ જલે પિક્ચર હતું ને એરા
હવે રવીના ટંડન નો
હા, અરે આ તો પણ હેપી ન્યુ નો, આ છો દિલ વાળો પતંગ લે.
પતંગ છે. હો હો, એ તો દિલવાલે કહેવાય પિક્ચર.
હા, આ હેપી ન્યુ નો પતંગ છે. દિલ વાલે ના કહેવાય, હેપી ન્યુ નો પતંગ કહેવાય. નવું વર્ષ ચાલુ થયું ને એનો પતંગ કહેવાય.
હેપી ન્યુ યર ના કહેવાય તમને.
આવું લસ્યું આવડે છે લે.
તમને અત્યારે તમે ડોહા થઈ ગયા છો, તમને દેખાતું નહીં કોઈ.
આવા ભણા ભણ જોઈએ હેડે આવો છો કે પતંગ વેચવા. આમ પાછા કી
હારા બીજો પતંગ જો, આ જો, આ પીળી પતંગ જો, પીળી પતંગ.
પતંગ તો એ પતંગ તો બધા પીળા જ હોય, પીળા લાલ ને ધોળા ને એવા જ હોય તાર.
કાકા તારા
પીળી પતંગ પીળી
તમારે કયો લેવો છે? તમારે
લેવાનો છે કે નહીં
પતંગ
કયો લેવો છે બોલો.
લેવાનો?
લેવાનો છે, આખો સવાસ લ્યો થોડો.
જે લેવાનો લઈ લ્યો, માથાકૂટ નહીં કરવાનું. જો કયો લેવો છે બોલો. ગાઢેલું
પણ તમે ભાવ ખોટો કહેવાનું, હું લેવું યાર કયો?
ભાવ તો અમારો ફિક્સ જ છે.
હા એટલે તમારા દખથી પચીસ રૂપિયા કરી દઈએ, પચીસ રૂપિયા કરી દઈએ છેલ્લે છેલ્લે પચીસ રૂપિયા.
પચીસ છેલ્લા પચીસ રૂપિયા નહીં, બે રૂપિયા એક પતંગ આલો તો બોલો.
એક એક રૂપિયો ઓછો નહીં.
લેવો લેવો તો લ્યો, ને કાર રસ્તો રે હેડો.
ના, બે રૂપિયા પતંગ આલો ને તો જ લઉં, નકર પતંગ લેવો નહીં.
હા માર પતંગ
નહીં મળે.
નકર ઓયથી ને કરવાનું કરો.
નહીં આલવો.
ચાલી ચાલી
તમે ને કરો, તમે ને કરો.
ચલો
ચાલી.
કયા લેવા બોલો, પતંગ બોલો.
હા રેડો, આવું માથાકૂટ કરશો ને. પતંગ લાવો હેડો, લાવો.
હાર કયા લેવા બોલો, કયા લેવા બોલો.
ભત્રીજા પતંગ હાલ, પતંગ હાલ.
આ રે લાવો પેલા કાગળના.
આ કાગળ ના લ્યો.
હા, અને એક પેલો સ્પાઈડરમેન વાળો લાવો.
આ સ્પાઈડરમેન ના ત્રીસ રૂપિયા છે, ત્રીસ રૂપિયા એક પતંગ ના રહ્યા.
આવું ભાવ કીધો? ત્રીસ રૂપિયા તો નહીં લેવડા દે.
પતંગ લેવા જ લ્યો કાકા, ગરમી નહીં કરવાની.
હાલે ભત્રીજા પચીસ રૂપિયા મારી દે.
છેલ્લા છે પતંગ? એક ત્રણ ચાર પાંચ, પાંચ છે ને?
પચીસ રૂપિયા લ્યો છે, લે છે લે. હોવા છો
પચીસ રૂપિયા નહીં, હું તો કીધું તો ખરો ભાવ તમને યાર.
બે રૂપિયા તો નહીં મળી જાય.
બે રૂપિયા આરે બે રૂપિયા જ હાલવા લેવાના મારે.
એક રૂપિયો નહીં,
એ નહીં, બે રૂપિયા નહીં મેકી દેજો તમે પતંગ મેકી દો.
ના ના, આરે પતંગ હું બે રૂપિયા જ લઈ.
પાંચ રૂપિયા એટલે પણ ના.
ના અમે હાલવાના તો નહીં પતંગ બે રૂપિયા લેવો એટલે પચીસ એક રૂપિયા ને નહીં.
હા, હમણાં પછી ફેદોઈ નાખી હું હમણાં પછી.
હા લાવો પતંગ લાવો, મારે પતંગ લાવો,
હા
એ કાકા
પતંગ લાવો મારા.
ના,
એ ભાઈ,
લેડો હેડો, તમારે ચારસો લે, મારે બસો રૂપિયા રિક્ષા છે, બીજી વર્ધી થાય
અલા ભાઈ ઉભો રાખ
એ તો રે
યાર.
ભાઈ.
ભાઈ ઘરા ખાય છે.
આ રે પતંગ, આ પતંગ હું બે રૂપિયા આલો બોલ, નકર નહીં લે પતંગ.
હેડો ને કે હું તો હેડ્યો યાર.
પતંગ જા લે, આ તા પતંગ પડે જા.
લા પતંગ લાવ
અરે ડોહા, એ ડોહા
ભત્રીજા હે
હેડો હેડો કાકા, હેડો યાર, ને જાઉં હું તો.
ડોહા, ઓથી ઓથી જતા રહેજો, ઓથી આવતા નહીં આજ પછી કદી.
કાકા, હેડો હેડો. આ માથામાં ફરેલો છે માણસ મારી
બે જા ભત્રીજા, નહીં વેપાર
આટલે એ
હેડો હેડો હેડો.
કરવો, આગળ કરશું
ખેપટ, તું એ ઉભરી લે.
હાર હેડો હેડો, હવે જતા રહીએ હવે.
આપણે ભત્રીજા, આગળ વેપાર કરશું.
આટલે કરી આટલે કરી પગ મેલો, તમારી તારી વાત છે.
સારું નહીં આવીએ હવે, સારું નહીં આવીએ હવે, નહીં આવીએ.
આ બને આટલે આડા આડા વસ્તીઓ બનાવો છો આડો.
પતંગ પતંગ.
એ પતંગ.
આ વિડીયો ફક્ત મનોરંજન માટે હતો અને કોઈ પણ ધંધો નાનો હોતો નથી. કોઈ પણ શરમ રાખ્યા વગર આ ધંધો કરી શકાય. અને અમારે આ વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલનું નામ છે ચામુંડા ક્રેઝી બોયઝ, તો એ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જય ચામુંડા.
જય ચામુંડા.